એ એ ભાવાળું રાવણાવાળું મારી આવતી ઘરના રોમ તો મેળાના મજા, ખૂબ સારું, મજા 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 મજા, ખૂબ સારું ભાઈ. ભગવાન નવો
બોનાની લાજ રાખો.
સારું ગણેશ, મારો ભગવાન તમને સારું રાખશે. આવો મારા શહેરમાં આવ્યા
હા,
સારું. હે કાળો એ મારા શહેરના ભગવાન, મારા કાશીના રોમ વેણ બનાવે.
એટલે વેણ હતું.
કોઈ બાજુ સામાન્ય કાંઠામાં
ગિરીશને પાડો, ગિરીશ ગિરીશને પાડો.
જગે વેણ હતું મારી. વેણ હતું તો
પેલું પેલું પાટ ઉપર લઈ
બઈ વેણ.
જો બેસરા મટી જાય મારા શહેરના ભગવાન તું આથી આ તાવ ભાવ મટી જાય. હમણાં એક કલાકમાં મટી જશે એમ હું પોતાની શહેર બોલ્યું છું કે ખામ બેન આલ્યું છે.
ખમા માં ખમા
બાબરાજબીનું જીરું.
ખમા બાઈ.
એ દેવા, મારો શહેરના રોમ વેન બનાવે.
હા મારી. છે મારી. હા છે.
ભાઈ દેવા, પાંચ અગરબત્તી લઈને ડોશી ઉપર ફેરવો.
હા મારી.
હું માતા શહેર બહેરી વેણ છે લો
છે.
બસ પાંચ અગરબત્તી ફેરવો ડોશી માની.
રે અંતિમ મટી જાય. પાંચ કાળ નાળું શહેર નહીં કરું, કાળ નાળું ભરાય કરું. જો આજથી તાવ ભાન બધા મટી જાય વિશ્વાસ કરતા જો વાત કીધું અપશબ્દ ન બોલે મારો મારા શહેરના ભગવાન. બેસરા કોઈ ખાવું પડે તો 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 બોલી પાર પાડી. હે ભગવાન ગણેશા આશા વ્યાસ છે ભાઈ.
ખમા માં.
એ ભગવાન, મારો ચહેરનો રોમ દસ ભણાવે હે તો ગણેશા આશા આવો મારા ચહેરના ડાક્ટર છે બરોબર.
ખમા માં. હા હા,
હા, પેલા આઈડિયા
અરે બાજરી આઠમાં આવે એટલા દાડા કોઈ માથું ઉપાધિ કરવા મારું નામ ચહેરા નહીં.
એટલે આઈડિયા કોઈ ફોન
ખમા અંધવિશ્વાસ ગળાવતી માં તું
માતા
હા, તો તો આવી
આબરૂ રાખજે અમારું.
ત્રણ જગ્યાએ ગણેશા ઉભા રહ્યા.
વિશ્વાસ તમારી ઉપર.
હા માં ઉભો ના આવતો ઉભો રહ્યો.
હા
હા,
હા, આશા
મને
ધંધામાં, રોજગારમાં બધી વાતો મજા મજા મજા.
હમ
ગણેશા, આ વધાવો બનાય તો મારા શહેરનો, મારા ધણીનો આબરૂ કેવો રહે, કેવું નહીં, મારા મારે વધાવો બનાવવો.
ખમા ખમા રાષ્ટ્રીય મારી દ્વારકા વાળો રાખે આબરૂ તારે ખોલે લાજ.
વધાવો બને તો ગણેશા બે દાખલા આપું.
હા બેન બેન બેન.
હજી ગણેશા વધાવો બને, મને કહેવા દે, મારો રોમ કહેવા દે તો વધાવો બને.
હા મા, ભગવાન આશીર્વાદ
આટલો આંકડા મળતા હોય.
માં. બેન છે ભાઈ, તો કહેવાનું હોય તો કહેજો ને.
હે, કેવું જ છે, પણ વધાવો નહીં આવતો. પણ આ ગણેશા આટલી ખોમી હોય અને આ વધાવો પડે.
હા બાપ, તો છે. ખમા ભાઈ.
માતા શહેર બીજું કોઈ કહેતી
હા માં, કોઈ ખોમી હોય તો કહેજો ભાઈ, ભૂલ શું હોય ખોદવા તૈયાર માં.
શું કહું?
ખોદવા તૈયાર, કોઈ ભૂલ કરી હોય તો.
ગણેશ જોર છે, લાય વધાવો.
હા હા, ચોર હોય તો કહેજે ભાઈ, ચોર હોય તો કહેજે માં, કઈ સોરી ભૂલ કરી હોય તો માફ કરજે ભાઈ.
મારી વેણ
બેન વધાવો મળ્યો.
વધાવો માંડ્યો ભાઈ બધો તો કે પૂર્વજ બાબતમાં ગણેશ હવે ન પાડી નાખું લે, એ ના વધાવો બીજા વાતમાં નહીં.
હા
લોનું કહેતી નહીં. હા
છે વધાવો.
ભાઈ, માતા તો મારા દારૂ તો પેલું કીધું કે આ છોકરો આવ્યો ને આવું વાતમાં નહીં.
હા ભાઈ. હા
ગણેશા, તમે જમો છો?
હા ભાઈ, હવે નમો મારે ઘરે બેઠા હવે બાપજી, જે દાડો આવે એમ દાડો હોમે પછી ગુજ્જુ ગુજ્જુ
જમો છો? બરાબર. ના ના, બાર મહિને
એ તો ભોળો કરે હાજ કે જમણ હોય હોય તો ભોળો કરે.
બરાબર બરાબર
મહારાજ ભોળા જ કરાય
બરાબર. પેલા તો તમાકે નતું કોક
ના, મને તો કોઈ નહીં. ભોળા ભાઈ ખેડ પીરી તેરવ્યા પર ત્રણ વખત, બે ત્રણ વખત ફેરવ્યા.
પેલા ફેરવ્યા પાછા ને પાછા
કેવું પડે
હા,
વેર છે
બતાવો.
વાળો. હજી વેર બનાવવું છે મારે. વેર ભાડા તો કોઈ કીધું નહીં.
નથી.
ગણેશા, કોઈ પૂર્વજ ને તમારે લોસો છે ભાઈ,
એટલે મારે બાપજી
તમારે ચારે ભયા ને એક નહીં.
હા, એમ મારે કોઈ ભૂલ કેમ કે હું તો એ રો એટલે કે
પૂર્વજો કોઈ ભૂલ ચૂક હશે તો સુધારશે બાપુ.
હા
આ સુધારવા ત્યાં ના બાપસી, પણ હવે એ રો કીધું હોમે પગી મોને કે ન મોને બધા.
ગણેશા, કે ખેતરની પાળી પહોંચ્યો તો પૂર્વજમાં ડેમમાં
ડેમમાં તો એ શું માં ડેમમાં એ તો
કેમ અડધી રાતનો ઉભો છો?
હા કેટલોની વાત એમાં.
મહિને છો રાય
હા તો માં ઊભો થયો, ચીબડી ખૂબ બોલે એમાં ઊભો થયો.
પછી આમો બાવળિયો હા
હે છે માં, છે
બાજરી નેની લે પડી,
માં, છે ને બધી છે.
બાજરીનો પોણો પડે,
હા પડે ખૂણો એ આ પડે હોમે બોળીએ છે છે માં, છે બોળીએ છે માં.
વાળી પડે. વાહ બાબરાની ઝેર શું વેળા
હા માં ખમા.
હા ભાઈ.
તું તો માં જાગતી જોતે માવિતરે.
રે. પેલો આદમી આવીને જગાડીને આ તો કીધું મામા કોણ
હા બા જગાજો બાપજી આમ બી આવ્યો.
જગાડ્યો તો પછી બીજે દાડે ઢોર માં છું,
હા છું બાપજી.
ઢોર હાલ તીસરે દાડે હોદરમાં છે,
હા શી બાપજી આપણો સર્જન પછી વળી ગયું.
ચોથા દાડે છોકરા ના થઈને હું માતા આવી હા
હા સતવચન કેવું માં થયું હો? હવે હું તો તારા વિશ્વાસ બેઠો હતો ઘોડાવાળા ને ધૂણીવાળા ને ખીજડાવાળા ને, એટલે બાપજી કરે થાય કીધું ભૂલોની રસ્તે ગાલડી.
રે. આશા ગણેશા આ વિહત માતા છે બરોબર, અને આ પૂર્વજનું તમારે થોડું છે
ખમાબાઈ બરોબર.
હા
કરીએ બાપ.
બરાબર.
ચારોનું ભૂલવા તો કરવા તૈયાર, આવું તો કરવા તૈયાર બાપજી.
ભાઈ
હા, તમે આવો ને હમણાં રિક્ષા મળી જેતલથી
હું તો ચારો ભેળું
સતવચન તો કરવા તૈયાર ને બાપજી.
ભાચરવા.
અને આવું કોઈ છે ગણેશા મને કોઈ શરમ આવતી નથી, કોઈના બાપની શરમની
ના માં, ના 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 માં, તારે તો નવ ખંડ
હા,
પંચાયત કરતી નહીં
પડ્યા છે,
જેતલથી ભાચરવા ઘણી આવે.
છે.
તારે તો નવ ખંડી માં.
જો તો આશા તો તમારે સુખ શાંતિ મજા. જો ગણેશ આજે તારા ઢોર વાતે આશા થાય બધે આજે મટી જાય કીધું ને, બધે કીધું ને કે આજે મટી જાય એટલે મટી જાય
અને ખાદ આવે બૈરાને બચ્ચે ઉઠે એ બીમાર સતવચન વિશ્વાય મન તો.
માં હવે મારે આ આ જાણવું માણે
બરોબર.
હા ના
છોકરાનું માથે લઈને
એ ભગવાન આઠ છે ભાઈ. જો તો આશા જાજુ છોકરાને લઈ જાજો ઓફિસ બે સારી ઓફિસમાં
હા સત
માં મારે એક ઘર
ધંધો મળી જાય.
હમા
રાખ્યું હોય મનમાં કોઈ વેમ બીજી નહીં.
હા
ઘર રાખ્યો એમાં કોઈ વેમ નહીં એમ કી
મારે ઓટે ઘર હે, મનમાં કોઈ વેમ બીજી નહીં.
વધાવો છે ભાઈ,
હાલ રવામાં
નવા તો જૂના
વધાવો છે કઈ નહીં. આજ
હા તો માં દયા
તે વધાવાય કોઈ નહીં.
તું માતા અને દેખાય છે, તું કીધા રહે નહીં બરોબર.
હા તો બૈરા તો હા માં તારે તો
દયા કરશે માં, સુખ શાંતિ રાખ.
અને જો આજે મટી જાય હું માતા ચહેરે એમ છું બરોબર.
તો બા ઓ બા
તારો ધંધો કરજો લીલા લેતા આવે બરોબર.
ના
જો રજા ભાઈ
પૂર્વ શું બાવસી.
એ આજ કોઈ નહીં.
ના ના એમનો હાથ જોડી નડ્યા હતા કે એમ
હાલ તમે ઘરે જઈ અને
હાથ જોડી નડ્યા ને.
હાથ જોડીને હેડે છો બરોબર.
હા
પણ આજે ઘરે જઈને દીવો ભરી અને છોકરાને પગે લાગી દાદુ તમારા આટલા બધા થાય
હા બોલો.
અને આજે સાત વર્ષ ગણેશા તમારે કોહરાના દેહના પીડ્યા છોકરાને સાત વર્ષ જો તો જો જો એ આવડું થાય.
હા હા, આવડું જ જાય એમાં વાત
આ એ અતિ હવળું થાય, બરોબર.
સત્ય
માતા નથી. તો ભાઈ દસ છે તો મજા કે ભાઈ દસ છે ને તો ભાઈ આ છોકરાને મટી જાય. આ કોટવાળનું દેરું છે એ સાચું છે, બરાબર.
હોય હા.
પછી આ દેરું પૂજાવાળા
હા.
અને આ હોમામાં ઝઘડા છે દુનિયાને હોમે પૂજાવાળાના કોટવાળ કરીને એક લાઈન, બરાબર. પછી આ છે માતા જ તારે, બરોબર. એ લેબડે નારિયેળ મેલ્યું તો કેટલી દાડે આ સંદર્ભ નારિયેળ બળી ગયું ભલે હતા એમ,
નારિયેળ તો મટલું મેલ્યું તો જતી મારા લગભગ કોઈ રોનતું નતું. નવીન માએ મઢ હતો ને, એમાં નારિયેળ તો મેલ્યું, પણ કોઈ રોનતું નતું કે નારિયેળ અમે મેલ્યું એમ.
બરાબર. તો ભાઈ હાથ
કિલો
એ ભગવાન નવ છે
કિલો
વેન બનાવવું ભાઈ
વધારે જવાનું.
વાળો હજી વેણ આવે ને મારો ભગવાન મને કહેવા દેતો હોય, ઈશ્વર કહેવા દેતો હોય, રોગ કહેવા દેતો હોય.
છે.